નમસ્કાર, વેધર એનાલિસિસ સાથે હું છું પાયલ. એક બાજુ તહેવાર માટે બધા જ ઉત્સાહિત છે, ત્રણ દિવસની એક સાથેની રજા અને બધા જ ફરવા માટે ક્યાંક નીકળી ગયા છે, અલગ અલગ રીતના તહેવારની ઉજવણી કરી રહ્યા છે. એ બધાની વચ્ચે ભયાનક વરસાદની આગાહી કરવામાં આવી છે, એટલે વરસાદ એની મજા બગાડી શકે છે. વરસાદ એવો પડવાનો છે કે જે અત્યાર સુધી ચોમાસામાં નથી પડ્યો. આવું અમે નથી કહી રહ્યા, અલગ અલગ મોડલ કહી રહ્યા છે, હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંત બધાની આગાહી કંઈક એવી છે. અત્યારે લેટેસ્ટ આગાહી પ્રમાણે હવામાન વિભાગે કેટલા વિસ્તારોને એલર્ટ આપ્યા છે. વિંડીમાંથી પહેલા સમજીએ કે કયા વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી છે. બંગાળની ખાડીમાં બનેલી એ સિસ્ટમ કેમ મજબૂત થઈ રહી છે એના કારણો પણ સમજાવવા છે. આજે પંદર તારીખ અને આજે તમે જુઓ તો જે સિસ્ટમ છે સિસ્ટમ ધીરે ધીરે આગળ વધી અને જે તરફ આગળ વધી રહી છે, એટલે એ સિસ્ટમની અસર, એના જે આઉટર ક્લાઉડ છે એ ગુજરાત પરથી પસાર થાય મહારાષ્ટ્ર બોર્ડર સુધી, એટલે મહારાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તાર સુધી એની અસર હોય અને આખા ગુજરાતમાં તમે જુઓ કે એ બધી જ જગ્યાએ સાર્વત્રિક વરસાદ લઈને આવશે. અહીંયા ક્યાંક સિસ્ટમ બની, એ સિસ્ટમ વિશાખાપટ્ટનમમાં ગઈકાલે એવું કહેવાય કે સ્થિર થઈ ગઈ, એટલે બધાને એવું થયું કે વિજયવાડા અને વિશાખાપટ્ટનમની વચ્ચે જ્યારે એ સિસ્ટમ સ્થિર થઈ છે તો એની દિશા કઈ તરફની હશે. જો એની દિશા બદલાત તો પછી ગુજરાતને અસરો એટલી ન થાત, પણ એની દિશા નથી બદલાઈ, એ ધીરે ધીરે આગળ મધ્યપ્રદેશ તરફ વધી રહી છે સિસ્ટમ અને એના કારણે ગુજરાત પર એની ખૂબ વધારે અસર થઈ રહી છે. એના જે એનો જે ટ્રફ બન્યો છે, એટલે એની જે દિશા નક્કી થઈ છે, એ જે તરફ ખેંચાઈ રહ્યું છે એ ટ્રફ એ અરબી સમુદ્ર સુધી ખેંચાયેલો છે અને એટલે જ્યારે અહીંયાથી કોઈ સિસ્ટમ ટ્રાવેલ કરી અને અરબી સમુદ્ર સુધી આવે તો એની આસપાસના બધા જ વિસ્તારો એ જ્યાં જ્યાંથી પસાર થાય, એનો શિયર ઝોન જ્યાં જ્યાં બને ત્યાં ભયાનક વરસાદ લઈને આવે. સિસ્ટમ ખૂબ મજબૂત છે, અરબી સમુદ્રમાં ઓલરેડી કરંટ છે અને એટલે તમે ગુજરાતનો મેપ જુઓ ત્યારે તમને ખબર પડે કે આખા ગુજરાતમાં અતિભારે વરસાદ રાત સુધીમાં પડવાની સંભાવનાઓ છે. અમુક જગ્યાએ અતિભારે વરસાદ પડશે, અમુક જગ્યાએ ભારે વરસાદ પડશે, પણ સાર્વત્રિક વરસાદનો આ રાઉન્ડ છે. હવામાન નિષ્ણાંત, હવામાન વિભાગ બધાએ સોળ તારીખથી લઈ અને એકવીસ તારીખ સુધી અતિભારે વરસાદની આગાહી કરી હતી અને સોળ તારીખે પણ તમે જુઓ દરિયાકાંઠાના વિસ્તારોમાં સૌથી વધારે અસર થશે, મહારાષ્ટ્ર બોર્ડરથી નજીકના વિસ્તારોમાં અસર થશે, સૌરાષ્ટ્રના દરિયાકાંઠામાં અસર થશે, મધ્ય ગુજરાતમાં પણ વરસાદ લઈને આવશે, ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી છે, એટલે મહેસાણા, પાલનપુરવાળા પટ્ટામાં ખૂબ વધારે વરસાદ પડશે. ગાંધીધામ અને બીજા બધા વિસ્તારો કે જે કચ્છના એવા વિસ્તારો છે કે જ્યાં એટલો વરસાદ નથી પડ્યો, એ બધા બધા વિસ્તારોમાં પણ આ જે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે એ ભારે વરસાદ લઈને આવશે. સત્તર તારીખે પણ જુઓ તમે આખો પટ્ટો જે દક્ષિણ ગુજરાતનો છે એ અતિભારે વરસાદ સાથે દેખાઈ રહ્યો છે. એટલે વિંડીનું મોડલ જોઈએ તો આપણને ખ્યાલ આવે કે અતિભારે વરસાદ સત્તર તારીખે પણ પડવાની સંભાવના છે અને સત્યાવીસ તારીખ સુધી આ સ્થિતિ રહી શકે. એકવીસ તારીખ સુધી અતિથી અતિભારે વરસાદ પડશે. પણ જે રીતના આપણે જોઈએ ને કે ભૂકંપ આવ્યો અને એના પછીના આફ્ટર ઇફેક્ટ વધારે હોય, એવી જ રીતના ચોમાસાનું આ જે રાઉન્ડ પતશે એના પછી અમુક ભેજવાળા વાદળો તો રોકાઈ રહ્યા હશે, અમુક ભેજવાળા વાદળો ત્યાં રહી ગયા હશે, એ ભેજવાળા વાદળો પણ ઝાપટા આપતા જશે એટલે એની પણ અસરો દેખાશે. અને અઢાર તારીખે સ્થિતિ ખૂબ ભયાનક છે. અઢાર તારીખની આસપાસ તમે જુઓ કે એ જે સિસ્ટમ છે અહીંયા સૌથી વધારે અસર ધીરે ધીરે આગળ વધી સુરતથી આ બાજુ અરબી સમુદ્રમાં જ્યારે આવશે એ સિસ્ટમ, તો તમે આ જે રેડ કલર તમને દેખાય છે, અઢાર તારીખ સુધીમાં તમને એ સિસ્ટમ એકદમ ક્લિયર દેખાશે કે અહીંયા ક્યાંક પહોંચે છે. મહારાષ્ટ્રમાં બહુ જ વધારે વરસાદ પડશે. અઢાર તારીખે આખા ગુજરાતમાં ખૂબ વધારે વરસાદ પડશે. વલસાડ, સુરત, નવસારી, ડાંગ, સિલવાસા અને એ બધા દક્ષિણ ગુજરાતના મહારાષ્ટ્ર બોર્ડરના નજીકના વિસ્તારોમાં અતિભારે વરસાદ. આ બાજુ મહુવા અને દરિયાકાંઠાના વિસ્તારમાં, કારણ કે આ તમને જે રેડ કલર દેખાય છે એ જે સિસ્ટમ છે અરબી સમુદ્ર તરફ આવી રહી છે. અરબી સમુદ્ર જે છે એ અરબી સમુદ્રમાં ઓલરેડી કરંટ છે અને એટલે એની અસરો બમણી થતી દેખાઈ રહી છે. દક્ષિણ ગુજરાતમાં ખૂબ વધારે વરસાદની આગાહી અને અનેક જિલ્લાઓ એવા છે જેને ખૂબ સાવચેત રહેવાનું છે, કારણ કે આખા ચોમાસામાં ન પડ્યો હોય એવો વરસાદ પડવાની આગાહી જ્યારે હવામાન નિષ્ણાંતો કરે છે તો એ વરસાદ ખૂબ ભયાનક હશે એવું આપણે માની લેવાનું. મોડલમાં પણ દેખાઈ રહ્યું છે કે સિસ્ટમ કેટલી મજબૂત છે, કઈ રીતના આગળ વધી રહી છે અને એની અસરો લાંબી થાય એવું દેખાઈ રહ્યું છે. સૌરાષ્ટ્રને પણ ગમરોળશે આ સિસ્ટમ એવું લાગી રહ્યું છે, કારણ કે જો જૂનાગઢની આસપાસ છે, દ્વારકા સુધી એ સિસ્ટમ પહોંચે છે. ઓગણીસ તારીખે દ્વારકામાં ખૂબ વધારે વરસાદ પડશે, દરિયાકાંઠાના વિસ્તારોમાં ખૂબ વધારે વરસાદ. આપણે કચ્છની વાત કરતા હતા ત્યાં સુધી પણ સિસ્ટમ પહોંચશે, એટલે સિસ્ટમનો જે ટ્રેક છે એ પાકિસ્તાન તરફ જતો દેખાય છે. વચ્ચે કચ્છમાં પણ ખૂબ વધારે વરસાદ એ લઈને આવશે અને ગુજરાતમાં એકવીસ તારીખ સુધીની જે આગાહી છે એ મોડલમાં પણ એવી જ કંઈક બતાવી રહ્યા છે. હવામાન વિભાગ શું કહે છે એ પણ આપણે જોઈએ, કયા વિસ્તારમાં એલર્ટ આપવામાં આવ્યું છે, કયા વિસ્તારો એવા છે કે જેને સાવચેત રહેવાની જરૂર છે. આપણે સોળ તારીખની સ્થિતિ જોઈએ. સોળ તારીખે કયા વિસ્તારોમાં એલર્ટ છે તો નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ છે, ત્યાં અતિ ભારે વરસાદ પડવાનો છે. બાકી મોટા ભાગના ગુજરાતમાં ભારે વરસાદ. બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, આણંદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, આ બાજુ રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ બધા વિસ્તારોમાં ભારે વરસાદ છે. સત્તર તારીખે પણ સ્થિતિ એ રહેવાની છે. ગાંધીનગર, અમદાવાદ, ખેડામાં વરસાદની આગાહી નથી. મહેસાણા, સાબરકાંઠામાં વરસાદ, બનાસકાંઠામાં વરસાદની આગાહી નથી. સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, તાપી, સુરત, ડાંગ આટલા વિસ્તારોમાં ભારે વરસાદ. નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં અતિ ભારે વરસાદ. જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરમાં પણ ભારે વરસાદ. એટલે સૌરાષ્ટ્રના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગોમાં ખૂબ વધારે વરસાદ પડશે. અઢાર તારીખની સ્થિતિ જોઈએ તો જે સાર્વત્રિક વરસાદની આપણે વાત કરી રહ્યા હતા, હવામાન વિભાગ પણ એ જ આગાહી કરે છે. અતિ ભારે વરસાદ અને ભારે વરસાદ, આખા ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. આપણે જે સિસ્ટમ પસાર થતી જોઈ રહ્યા હતા, જે ઓગણીસ તારીખની આસપાસ દરિયાકાંઠા સુધી પહોંચે છે, અરબી સમુદ્ર સુધી, એ સિસ્ટમની અસરને કારણે સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ, અતિ ભારે વરસાદ. જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરમાં અતિ ભારે વરસાદ. બાકી આખા ગુજરાતમાં ભારે વરસાદની આગાહી, યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે આખા ગુજરાતમાં અતિથી અતિ ભારે વરસાદ અઢાર, ઓગણીસ, વીસ તારીખની આસપાસ પડી શકે તેવી સંભાવનાઓ છે. ઓગણીસ તારીખે સ્થિતિ થોડીક, એટલે મધ્ય ગુજરાતમાંથી એ વરસાદ જતો રહેશે, કારણ કે અરબી સમુદ્ર તરફ આવી રહ્યો છે, એટલે કચ્છમાં પણ વરસાદ પડશે. બનાસકાંઠા, પાટણ, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, વડોદરા, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, સુરત, તાપી, ડાંગ આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ. બાકી દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં અતિ ભારે વરસાદ, ગાજવીજ સાથે પડતો આ વરસાદ છે. અને વીસ તારીખે પણ એ જ સ્થિતિ રહેવાની છે. મધ્ય ગુજરાતમાં વરસાદ થોડો ઓછો થઈ જશે, બાકીના બધા જ વિસ્તારોમાં, એટલે દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્ર બધાએ સાવચેત રહેવાનું છે. ત્રણ દિવસ જે વરસાદની સિસ્ટમ એકદમ અરબી સમુદ્રની નજીક પહોંચતી દેખાશે, એટલે એ સૌથી વધારે અસર ગુજરાતને કરતી જશે. અને અત્યાર સુધીનો જે વરસાદ નથી પડ્યો એવો વરસાદ પડી રહ્યો છે, એટલે હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંત બધાએ આગાહી કરી છે. તમે અત્યારે રજા છે અને ફરવા માટે દરિયાકાંઠાના વિસ્તારોમાં જતા હોય કે દરિયાની નજીક જતા હોય તો પણ સાવચેત રહેવાનું છે, કારણ કે અરબી સમુદ્રમાં અત્યારે કરંટ છે અને ઊંચા મોજા ઉછળી શકે, હવાની ગતિ પણ વધારે હોઈ શકે તેવી સંભાવના પણ છે. બાકી આવતી માહિતી તમારા સુધી પહોંચાડતા રહીશું. તમને આ માહિતી કેવી લાગી અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો અને સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ છે એને પણ હવે જોઈન કરી શકો છો. એમાં તમને અમારા વીડિયો સતત મળતા રહેશે, જેટલી માહિતી હશે એ એમાં પણ મળતી રહેશે. એની લિંક જે છે જોઈન થવાની એ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. નમસ્કાર.